ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગાંધીજીની પ્રતિમાથી વાવચોક સુધીના રોડના ચાલતા કામને કોંગ્રેસના નગરસેવક દ્વારા નબળી કામગીરીના પગલે આક્ષેપ કરી કામ અટકાવી દીધું હતું. કોંગ્રેસના નગરસેવકો દ્વારા કામ અટકાવી દીધા બાદ સફાઈ સમિતિના ચેરમેન રમેશભાઈ ભાલિયા માહિતી પૂરી પાડી હતી કે રસ્તા ઉપરથી સીલ કોટિંગ ખરાબ આવ્યું હોય એટલે આખી ગાડી પાછી મોકલી હતી. રસ્તામાં જે નબળું કામ થયું છે તેને ઉખાડી લેવામાં આવ્યું છે. જ્યારે ધારાસભ્ય ગૌતમ ચૌહાણે પણ નબળું કામ કોઈપણ સંજોગોમાં નહીં ચલાવવામાં આવ્યું હતું.
આવા કર્મચારી જોવે.
રમેશભાઈ છગનભાઈ ભાલિયા, હું તળાજા સફાઈ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ છું. આજરોજ બે દિવસ પહેલાં આપણે તળાજા ગાંધીજીના પુતળા પાસેથી ડામરનું કામ ચાલુ કરેલું છે. તે દરમિયાન ગઈ રાત જે અત્યારે સિલકોટનું શિવ કન્સ્ટ્રક્શન દ્વારા કામ આપવામાં આવેલ છે, તેની અંદર એક ગાડી થોડીક ખરાબ આવી ગયેલી છે, તે અમે એને રિજેક્ટ કરેલી છે. અને તાત્કાલિક ધારાસભ્યએ અમને તમામ નગરપાલિકાના પ્રમુખને અને નગરસેવકોને સૂચના આપી છે કે નબળું કામ ચલાવી લેવામાં આવશે નહીં. તે માટે અમે આ સ્થળ તપાસ કરી અને ફરીથી આ ડામર પાછો કઢાવી અને ફરીથી કામ ચાલુ કરવામાં આવશે.
અગાઉ બે દિવસ પહેલા જે વિરોધ ઉઠતો હતો એમાં એ કામ ચાલુ હતું, એમાં કાંઈ ફેરફાર થયો છે કે
ના? એમાં કોઈ કામ સારું જ કર્યું છે, પણ એમાં જે વિરોધ છે તો એવો કોઈ વિરોધ તળાજાની અંદર કે ભાઈ કામ બંધ કરવા માટે સામી પાર્ટીએ અમને કીધું કે કામ બંધ કર્યું, એવું કોઈ કામ બંધ કરવામાં આવેલ નથી. તમામે અમને સહકાર આપેલો છે.